રક્ષાબંધન પર બની રહ્યો છે આ દુર્લભ સંયોગ, આ 3 રાશિઓનું નસીબ ચમકી જશે. સનાતન ધર્મમાં રક્ષાબંધનનો પર્વ ભાઈ બહેનના પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધી તેમના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિના કામના કરે છે. આ વર્ષે રક્ષાબંધન 9 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે અને આ ખાસ દિવસ પર કેટલાય દુર્લભ સંયોગ બની રહ્યા છે, જેની અસર તમામ રાશિઓ પર અલગ અલગ રીતે જોવા મળી શકે છે. રક્ષાબંધનના દિવસે બની રહેલા દુર્લભ સંયોગથી તમામ રાશિના જાતક પર તેની સકારાત્મક અને નકારાત્મક પ્રભાવ થશે. પણ આજે અમે આપને આ રિપોર્ટમાં જણાવીશું કે કઈ રાશિના જાતકોને રક્ષાબંધનનો દિવસ ખુશ ખબર આપશે. હકીકતમાં જોઈએ તો અયોધ્યાના જ્યોતિષ પંડિત કલ્કીરામ જણાવે છે કે ભાઈ બહેનનો પવિત્ર પર્વ રક્ષાબંધનમાં ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. જ્યોતિષ ગણતરી અનુસાર 9 ઓગસ્ટના રોજ કેટલાય શુભ યોગ બની રહ્યા છે, જેમાં શનિ અને મંગળ દુર્લભ યોગ બનાવી રહ્યા છે. હાલમાં શનિ મીન રાશિમાં છે અને મંગળ કન્યા રાશિમાં છે. આવી સ્થિતિમાં 9 ઓગસ્ટના રોજ સવારે 8:18 મંગળ અને શનિ 180 અંશ દૂર રહેશે, જેનાથી પ્રતિયુતિ યોગનું નિર્માણ થશે, જેનો પ્રભાવ 3 રાશિઓના જાતકો પર ખાસ રીતે જોવા મળશે. તેમાં મેષ, વૃશ્ચિક અને મીન રાશિના જાતકો સામેલ છે. રક્ષાબંધન પર બની રહેલા આ વિશેષ યોગનો મેષ રાશિના જાતકો પર સકારાત્મક અસર પડશે. કરિયરમાં બદલાવની સંભાવનાઓ બનશે અને જિંદગી એક નવી રફતાર પકડશે. નોકરીમાં પ્રમોશનના યોગ છે, તો વળી વેપારમાં પણ સારી વૃદ્ધિ જોવા મળશે. આર્થિક સ્થિતિ પહેલાંથી સારી અને મજબૂત રહેશે. રક્ષાબંધન પર બની રહેલા યોગ વૃશ્ચિક રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થશે. લાંબા સમયથી ચાલી રહેલી શારીરિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. આર્થિક તંગીથી રાહત મળવાની સંભાવના છે. ઘરમાં શુભ કાર્ય સંપન્ન થશે અને ધન લાભના યોગ પણ બનશે. મીન રાશિના જાતકો માટે રક્ષાબંધન પર બની રહેલા દુર્લભ યોગ વિશેષ ફાયદાદાયી રહેશે. પ્રતિયોગી પરીક્ષાઓમાં સફળતા મળવાના યોગ છે. કોઈ સુખદ યાત્રા શક્ય બની શકે છે. લાંબા સમયથી અટકેલું ધન પાછું મળી શકે છે. સાથે જ દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને કામમાં વધારો જોવા મળી શકે છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.